Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરને વધુ સ્વચ્છ અને વ્યવસ્થિત બનાવવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેના માટે શહેરના મુખ્ય છ પોઈન્ટો પર સીસીટીવી લગાવવામાં આવ્યા છે અને કચરો ફેંકનાર સામે સીસીટીવીના આધારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, ત્યારે શહેરના એવા વિસ્તારો જ્યાં અવારનવાર સતત ગંદકી ફેલાવાની ઘટનાઓ નોંધાય છે, તેવા પોઈન્ટ શહેરના છ જેટલા મહત્વપૂર્ણ પોઈન્ટ પસંદ કરી તેવા પોઈન્ટો પર નિયંત્રણ લાવવા નવા સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ કામગીરી મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલ છે અને સીસીટીવી મોનિટરિંગ શરૂ થઈ ગયું છે. જે છ પોઈન્ટોમાં સિલોટવાડ ટાઉન પોલીસ સ્ટેશન પાસે, રિદ્ધિ સિદ્ધિ માણેકલાલ રોડ, રેલવે સ્ટેશન નજીક સંદીપ એમ્પોરિયમ પાસે, સિંધી કેમ્પ રોડ ટેકનિકલ સ્કૂલ પાસે, ડીગી મહોલ્લો સયાજી લાઇબ્રેરી રોડ, બાના ક્લબ સ્વામી વિવેકાનંદ સોસાયટીનો સમાવેશ થાય છે. આ સ્થાનો પર સતત મોનિટરિંગ થતું રહેશે અને જે નાગરિકો જાહેર સ્થળે ગંદકી ફેલાવશે તેમની સામે સીસીટીવી ફૂટેજના આધારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે. આ સાથે જ Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોને અપીલ કરવામાં આવે છે કે તેઓ શહેરની સ્વચ્છતા જાળવી રાખે અને જાહેર સ્થળે કચરો ન ફેંકે. ત્યારે સ્વચ્છ અને સજ્જન Navsari માટે આ સૌથી મોટું પગલું મહાનગરપાલિકા દ્વારા ભરવામાં આવ્યું છે.
આ Navsari મહાનગરપાલિકા અત્યારે જે છે સ્વચ્છતા ઉપર વધારે ધ્યાન મૂકી રહી છે અને આના લીધે શહેરમાં જેટલા જેટલા જીવીપી છે આ ઉપર ખાસ કરીને અમે જે છે વિશેષ પ્રયોજનના ભાગરૂપે ત્યાં સીસીટીવી પણ ઇન્સ્ટોલ કર્યા છે. અવારનવાર અમને રજૂઆતો મળે છે કે આ જીવીપી ઉપર ઘણી બધી સમજાઈશ પછી પણ જે છે લોકો ત્યાં કચરો ફેંકી જાય છે. અત્યારે આપણે સો ટકા ડોર ટુ ડોર કલેક્શન ચાલે છે, તેમ છતાં આના લીધે અમે જે છે અત્યારે લગભગ દસથી વીસ જગ્યાએ, લગભગ એકવીસ જગ્યાએ અમે સીસીટીવી ઇન્સ્ટોલ કરવાના છે. હાલ પૂરતા અમે છ જગ્યાએ કર્યા છે. આમાં પણ જે છે સીસીટીવીમાં ફૂટેજ લઈને પણ અમે જે છે દંડ ફટકાર્યા છે, ફટકારવાના પણ છે. જેનાથી જે છે અમારો હેતુ છે લોકો જે અમારી ડોર ટુ ડોર જે ગાડી આવે છે આનો વધારેથી વધારે વપરાશ કરે, અમારી જે સોલિડ વેસ્ટની જે ગાઈડલાઇન છે આનો વધારેથી વધારે ફોલો કરે અને સિટીમાં કોઈ પણ જગ્યાએ જે છે આપણે ગંદકી નહીં દેખાય. ટોટલ વાત કરીએ તો અત્યારે સુધી અમે જે છે છેલ્લા લગભગ પર્યાવરણ દિવસથી પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શનો ને એ બધું આમાં અમે લગભગ બે લાખ અસી હજાર જેવો દંડ ટોટલ લીધો છે. પણ સીસીટીવી અત્યારે જે છે અમે પ્રાયોગિક ધોરણે અત્યારે ચાલુ કર્યો છે, તો હવે જે છે આમાં પણ જે છે આગળ વધારે દંડ ફટકારવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.